Guys, my new blog. અમાર રસોડું આટલે ચાલુ છે, તો આપણે શું રોધવાનું બધું ચાલુ છે. આ રોધવાના માલિક બે શબ્દો કો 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 કારીગરી.
કારીગર બેઠા.
આ પછી આ કારીગર બે ઉભા, આ બે કુરિયર રાખે મજૂરિયા,
આ એક કાર્યો કારીગર. લાડવા વાળવા બધું બની જ ગયું છે.
અને આ બે
મહેમાન હવે આવવાની તૈયારી ચાલુ છે. તો
મહેમાન આવવાની તૈયારી છે એમ કહો.
હા, એસપી હિન્દુસ્તાની.
મહેમાન હવે આવવાના બાકી છે.
પહોંચો એસબી હિન્દુસ્તાની.
આ તો એમને ખાલી હું બોલું. બોલો કોક બોલો મસ્કા.
દાલ ભાત બનવાનું ચાલુ છે, હવે તૈયારી છે, બની જવા આયા. લાડવા બની ગયા છે અને મહેમાન આવે એટલે જમણવાર ચાલુ કરીએ.
આપણું ગાડી ગાડીમાં
જમણવાર રાખેલો દશામાના વ્રત ઉજવ્યા છે, એના માટે તો બધા મહેમાન બોલાયેલા છે.
બોલ. આ જો, આ ચેક કરી કારીગર.
ભાત ચડી છી થઈ ગયા હી, ભાત ચડ રહે ચડી દેખો કારીગર સી મારા દા.
જો ભાત ચાલુ, આ કારીગર બનાવી રહી.
વરસાદ ચાલુ છે,
આ તો આપણું બધું છે. વરસાદના છોટા થોડા થોડા ચાલુ છે.
ચાલુ છે.
દશામાના વ્રત ઉજવે છે. આ ભાત બને છે, આમાં દાલ બને.
આ ભાઈની હાહુ આવે છે કો,
તના ભાઈની હાહુ આવે છે, બાહુની હાહુ
અમારી આ
મારવાડી છે ભાઈ.
આવે છે.
દાલ દેખો.
દાલ તો મારે
ના પાડું.
बन जी है, उसके दादाजी कारीगर है। नहीं वाला नहीं वाला તાર તાર દાદો હતો તો હું એમ જ કહું.
હા, એ કેમેરા આડો હાથ થયો
નહીં થયું, નહીં પણ નહીં બીજા કેમ લાડવા બધું બની ગયું છે.
પગડી છે.
કા દાળ ભાત બાકી છે, દાળ ભાત પણ બની.
અને આ બે મકાણો બેઠા
આ બીડી લવર્સ
આ બીડી લેવર, આ મસાલા લવર.
એમ બી વાલ્મીકી ચેનલ એ આ પોતાની છે. આ વધારે વીડિયો આ બે ના હોય છે. લાઈક એ એમાં લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું,
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો,
શેર કરો, કમેન્ટ કરો.
કમેન્ટ કરો હારી હારી,
ખરાબ પણ કમેન્ટો નહીં કરવાની.
और આ ખાઓ તમે આવી જાજો. जितना बन सके दबा के लाइक करो के
અને અમારા વિડીયોને સપોર્ટ કરો, અમારી ચેનલને સપોર્ટ કરો.
કે આ રીજવા ડાળ છે, હું ચેક કરું.
બોલો બોલો બોલો
પિસ્તાલીસ તો સબસ્ક્રાઈબર થવા આવ્યા છે. પિસ્તાલીસો પિસ્તાલીસો, હા, સબસ્ક્રાઈબર પૂરા થવા આવ્યા છે. અને તમે જેવો સપોર્ટ કર્યો એવો ને એવો સપોર્ટ કરતા રહો તો અમારી ચેનલ મોનેટાઇઝન થવાની તૈયારી જ છે.
અમારા વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
બોલો બોલો તમે કોક બોલો.
આ બધી દેખો, આ બધી વસ્તી આવી છે આટલી. આ બધો દેખો તૈયાર થઈ. આ દેખો,
ના, ગાડી પાસે જાવ.
આ બધા તૈયાર થઈ છે.
આ ગોટો લેડો એ જ ના.
આ देखो બધી વસ્તી ना. देखो गाइस, मैं आपको आज बताने वाला हूँ हमारे दशा माँ की मूर्ति वो लाई थी, वह बताने वाला हूँ आज।
આ તો બધું બંધ ખાલી એલા.
देखो, ये हमारे दशा माँ की मूर्ति। आज दशा माँ के व्रत हम आज दशा माँ ના વ્રત ઉજવવાના. આ देखो, આ મૂર્તિ, આ બધું है वो बहनी माँ घी देख सकते हो.
જોવા થા
લાડવા બી બનાવે છે. લાડવા પણ હું તમને બતાડીશ જરૂર.
બતાવીશ લે.
ગાઈસ, અમને બનાવેલી માતર પણ બનાવી છે. હું તમને એ દેખો, આ છે માતર. તમારે ખાવી હોય તો આવી જાજો. ચલો, અબ હવે હું તમને બતાડીશ લાડવા. લાડવા પણ ઘરે બનાવેલા ચોખ્ખા ઘીના લાડવા છે. ચલો, હું તમને બતાવીશ. આ બધા તૈયાર થઈ.
હમ.
મહેશ કાંઈ કીધું, આ ચેવી કરી. આ દેખ सकते हो, ये लड्डू લાડવા આ બનાયા છે. આ देखो, ऐसे ऐसे लड्डू बनाए. આ દેખો, આ તૈયાર થઈ. આજો આજો કાલિયા, અલ્યા અલ્યા. આ બધા દેખો, જમાઈ પણ આવ્યા છે. જમાઈ બધા રિક્ષામાં બેઠા. હાય ગાઈસ, આ પેલો આ ચેવો બેઠો જોજો, બધા મહેમાન આવીને ચેવો બેઠો. અહીંયા મૂવી ચાલુ. કારીગર પણ બની ગયા છે મહેશ કાકો. દેખો, દાળ ચાલુ છે બનાવવાની. આ જો,
તો એવું લાગે છે
જમવાની બધું થાળી ને બધું લાવ્યું છે. આ બધું આ છે, આ ડીશ, આ વાટકીઓ, આ બધી આ બે પ્રકારની.
અરે નડકી પથરી. આ જોઈ રહ્યા છો થાળીઓ સી. આ જોઈ રહ્યા છો થાળીઓ છે.
આ દેખો, આ થાળીઓ,
મેલ દે હવે તો કોળ બી સારી.
આ ડુંગળી પણ છે, લહણ, મરી મસાલા, બધું મરચું સબ.
ત્રણ પ્રકારની થાળીઓ છે. ત્રણ પ્રકારની.